હાય ગાઈઝ, આજે આપણે શિયાળાને ધ્યાનમાં રાખી અને તલની chikki તૈયાર કરીશું. એકદમ પાતળી પાપડ જેવી કહી શકાય એટલી સરસ મજાની પાતળી પરફેક્ટ માપની સાથે તૈયાર કરીશું અને આપણે આ ગોળની સાથે નહીં, ખાંડની સાથે તૈયાર કરીશું. અને ઘણા વ્યક્તિ પાસેથી સાંભળેલો પ્રશ્ન છે કે ખાંડને મેલ્ટ કરતી વખતે બહુ મુશ્કેલી થાય છે કે ઘણી વખત શું થાય કે પાણી વગર મેલ્ટ કરતા હોય છે તો ગઠ્ઠો થઈ જતો હોય છે. પણ જો તમે આ રીત શીખી લીધી ને તો ક્યારેય પણ તમારી chikki છે એ ખરાબ નહીં થાય. અને ઘણી તમે આઇટમની અંદર આ રીતથી મેલ્ટ કરશો ને ખાંડને એટલે પરફેક્ટ થશે. હવે એમના માટે એક બાઉલ ભરી અને તલ લીધા છે. તલને આપણે સારી રીતે શેકવાના છે. તો તલને તમે ચમચાની મદદથી અથવા તો આ રીતે કોઈ પણ કપડું કે ગ્લવ્સ લઈ અને કન્ટિન્યુ ચલાવી અને 2થી 3 મિનિટને સમયની અંદર તો તમે પરફેક્ટ જોશો કે તલ છે એ ફૂટી અને એકદમ સરસ ફૂલીને દડા જેવા થઈ જશે. તો પરફેક્ટ છે. આપણે એમને વધારે પડતા શેકવાના નથી, નહીંતર શું થાય કે દાજી જાય તો એમનો ટેસ્ટ છે એ ખરાબ આવશે. તો અત્યારે આપણા તલ છે એકદમ સારી રીતે શેકાઈ ગયા છે. તો શું કરીશું, તો કોઈ પણ એક આપણે વાસણ લેશું, આમાં સીધા તલને રહેવા નહીં દઈએ, નહીંતર એ ઓવરકુક થઈ જશે અને દાજી જશે. તો કોઈ પણ એક વાસણ લેશું અને એમની અંદર આપણે કપડું પાથરી દેશું અને એની અંદર આપણે કપડાની અંદર જ આપણા તલ છે એ લઈ લેવાના છે, જેથી કરીને એમાં જે રહેલી ગરમીને કારણે જે ભેજવાળું તલ છે, ભેજવાળા થતા હોય છે, એ કોટન છે એ ચૂસી લેશે એમની ગરમી, એટલા માટે એ પાણીવાળા બિલકુલ જ નહીં થાય. હવે જુઓ, આપણું તલ જેમાં શેક્યા છે એ વાસણ જાડું છે, વાસણ ગરમ છે, મીડિયમ ફ્લેમ રાખી દેશું. મીડિયમ ફ્લેમની ઉપર 1 મિનિટ માટે આપણે વાસણને હજુ વધારે ગરમ કરી લેવાનું છે. જો આ ટિપ્સ ખાસ ધ્યાનમાં રાખવાની છે, ખાંડને મેલ્ટ કરવાની એકદમ પરફેક્ટ રીત છે. તમે વાસણ ગરમ છે એ ગરમ વાસણની અંદર ખાંડને એકદમ સારી રીતે સ્પ્રેડ કરી દેવાની છે. હું કઈ રીતે કરું છું તમે જોઈ શકો છો કે એકદમ દાણો દાણો ખાંડનો શક્ય એટલી આપણે એમને પાતળી કરી લેશું, આખા વાસણની અંદર ફેલાવી દેશું. અને વાસણ જાડું હશે, પહેલાં ગરમ કરેલું હશે તો શું થશે કે 1 મિનિટની અંદર તો તમે જોઈ શકશો કે ખાંડ છે એ ધીમે ધીમે તળિયેથી મેલ્ટ થતી દેખાશે. હું તમને સ્કીપ કર્યા વગર બતાવીશ, વિડીયો કદાચ થોડોક તમને લાંબો લાગે તો તમે બિલકુલ સ્કીપ કર્યા વગર જોશો તો તમને ખ્યાલ આવશે કે જો તળિયેથી આપણી ખાંડ છે એ હળવે હળવે મેલ્ટ થવા લાગી છે. અને સાઈડ પરથી પણ થોડી વારના અંદર તો જુઓ, સાઈડ પરથી જે કિનારીઓ પરથી પણ ખાંડ છે એ મેલ્ટ થવા લાગી છે. હવે જુઓ, આ બેઝ ઉપર જ આપણે ચમચાની મદદથી એમને ચલાવવાની છે. શરૂઆતમાં બિલકુલ નહીં ચલાવીએ. બસ એવી નાની મોટી બે ટિપ્સ તમે ધ્યાનમાં રાખશો ને એટલે પરફેક્ટ તમે ખાંડ છે મેલ્ટ કરવાની રીત છે એ ક્યારેય ચૂકશો નહીં અને કોઈ પણ તમે આઈટમ બનાવશો ને તો એકદમ પરફેક્ટ તૈયાર થશે. હવે જુઓ, કન્ટિન્યુ ચલાવવાનું છે, ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો જ રાખવાની છે, હાઈ ફ્લેમ બિલકુલ નથી કરવાની. જો તમે ગેસની ફ્લેમ વધારી દેશો તો પણ ખાંડનો ગઠ્ઠો થઈ જશે, પ્લસ કડવાશ પણ આવી જશે, કારણ કે એકદમ ઝડપથી એ કૂક થશે ને એટલે શું થાય કે એમનો કલર પણ એકદમ ઝડપથી ચેન્જ થઈ જશે. અને તમે લો ફ્લેમ રાખશો ને એટલે એકદમ પરફેક્ટ તમે જોઈ શકો છો, ખાંડ છે એ ધીમે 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 મેલ્ટ થવા લાગી છે. હવે કોઈક કોઈક દાણો છે એ ખાંડનો આમની અંદર દેખાય છે. તો જો આ chikki છે ને એકદમ ઝટપટ તૈયાર થશે, કારણ કે આમાં માત્ર શું કરવાનું છે, ખાંડને મેલ્ટ જ કરવાની છે. કોઈ તાર ચેક કરવાનો નથી, કશું જ કરવાનું નથી. આપણે ગોળમાં ને જે રીતે જોઈએ છીએ પાઈ એ રીતે બિલકુલ જ આમાં કરવાની જરૂર નથી, માત્ર ખાંડને મેલ્ટ કરવાની જ છે. અત્યારે તમે જોઈ શકો છો કે પરફેક્ટ ખાંડ છે એ મેલ્ટ થઈ અને મધ જેવું એમનું લુક છે એ આવવા લાગ્યો છે. હવે આ બેઝ ઉપર આપણી પાસે રહેલા જે શેકેલા તલ છે એમની અંદર એડ કરી દેવાના છે અને કન્ટિન્યુ ચલાવી અને એમને સારી રીતે મિક્સ કરી અને ગેસની ફ્લેમ બંધ કરી દેશું. આ બેઝ પર જ ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે અને અગાઉથી જ આપણે પ્લેટફોર્મને અથવા તો તમારે જેમની અંદર એમને તૈયાર કરવી છે એમને ઘીથી ગ્રીસ કરી અને રાખી દેવાનું છે. તો અત્યારે એકદમ સારી રીતે બંને વસ્તુ મિક્સ થઈ ગઈ છે અને આપણું આ ઘીથી ગ્રીસ કરી અને પ્લેટફોર્મ પણ રેડી થઈ ગયું છે. વેલણને પણ આપણે ઘીથી ગ્રીસ કરી લેશું અને બસ હવે આપણે એકદમ ઝટપટ એમને પ્લેટફોર્મ પર લઈ લેશું તલને અને એકદમ સારી રીતે આપણે શક્ય એટલા પાતળું છે એ કરવાનું છે. તમે આ રીતે ખાંડની મદદથી ક્યારેય chikki બનાવી છે કે નહીં, આ મેલ્ટ કરવાની તમને ટૂંકમાં આઈડિયા છે કેવો લાગ્યો એ મારી જોડે ચોક્કસથી શેર કરજો, કારણ કે જ્યારે મેં આ આઈડિયા છે એ મારા જે મેડમ લોકો છે એમની પાસેથી કોલેજ કાળ દરમિયાન શીખેલો છે, તો એ મને યાદ આવતા મેં તમારી સાથે શેર કર્યો છે. કારણ કે ઘણી વખત મેં પણ ઘણી આઈટમ બનાવી ત્યારે મારી પાસે પણ આ પ્રશ્ન આવ્યો હતો કે ખાંડ છે એકદમ પરફેક્ટ છે એ પાણી વગર મેલ્ટ કરવી થોડીક મુશ્કેલ છે. કાં તો શું થાય કે વધારે એ કૂક થઈ જતાં એમાંથી કડવાશ આવવા લાગે છે કોઈ પણ આઈટમની અંદર, અને ઘણી વખત પરફેક્ટ એકદમ સરસ એને જે આપણે મેલ્ટ કરવી છે મધ જેવી એવી થતી નથી હોતી, કોઈક કોઈક ખાંડનો કણ રહી જતો હોય છે. પણ મને આ યાદ આવતા મેં તમારી સાથે આ ટિપ્સ છે શેર કરી છે. તો મિત્રો તમે આ રીતે ક્યારેય ન કરી હોય ને તો મારા કહેવાથી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ છે, તમારી chikki પણ તૈયાર થશે. અને હવે આપણે એમને શક્ય એટલી પાતળી કરી લેશું. તમે જેટલી પાતળી કરવા માંગતા હશો એટલી પાતળી થઈ જશે, પણ એક વાત યાદ રાખવાની છે કે એમને પ્લેટફોર્મ પર લીધા બાદ થોડુંક કામ છે એ ઝટપટ કરવાનું છે. થોડું ગરમ હોય છે એટલે હેન્ડલ કરવું અઘરું તો થાય જ છે, કારણ કે આપણે કોઈ બટર પેપર કે પ્લાસ્ટિક કશો જ ઉપયોગમાં નથી લીધું, તો હાથને થોડું ગરમ લાગે છે. તમે ત્યારે જોઈ શકો છો કે હું એમના ટુકડા કરું છું ત્યારે પણ મને પણ થોડુંક એ ગરમ લાગે છે. થોડુંક કાળજીપૂર્વક અને ઝટપટ જેટલું કામ કરશો એટલું તમે તમારી ચીક્કીને છે શક્ય એટલી પાતળી કરી શકશો. હું તમને એમના અત્યારે ગરમ ગરમ છે તો એમની અંદર કાપા લગાવી અને બતાવું છું કે આપણી chikki છે કેટલી કડક, એકદમ ક્રિસ્પી, બિલકુલ પાપડ જેટલી પાતળી એવી chikki છે એ બની અને તૈયાર થઈ છે. હું તમને એમનું એક પીસ કાઢી અને બતાવું.
તો બિલકુલ પાતળી, બિલકુલ બજાર જેવી જ, અને હાથ અડાડશો ને તો એમના ટુકડા થઈ જશે એવી સરસ મજાની chikki છે એ બની અને તૈયાર થઈ છે. તો મિત્રો, આજનો વિડીયો કેવો લાગ્યો એ ચોક્કસથી મને કમેન્ટ કરજો અને ખાસ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે આ ટિપ્સ છે એમની સાથે પણ શેર કરજો, જેથી કરી અને એ લોકો પણ આ ટિપ્સથી આ શિયાળામાં આ રીતે ચોક્કસથી chikki બનાવે. અને મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે સબસ્ક્રાઈબ કરવું બિલકુલ જ ફ્રી છે. અને જો એકદમ સરસ પીસીસ જે સ્ક્વેર છે અને વગર સ્ક્વેરના જે સાઈડ પરથી નીકળેલા પીસીસ છે એ પણ બતાવું, એ પણ ખૂબ જ પાતળા છે, એ તૈયાર થયા છે. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક ચોક્કસથી કરી અને બધાની જોડે તમે ચોક્કસથી શેર કરજો. અને હવે કઈ અવનવી તમારે chikki શીખવી છે એ પણ મને ચોક્કસથી કમેન્ટ કરજો. Thank you for watching this video.